શહેરની પાણીની સમસ્યાના નિરાકરણ માટે શોર્ટ ટર્મ અને લોંગ ટર્મ પ્લાનિંગ કોર્પોરેશને કરવું જોઈએ તેવો મત યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ આજે કોર્પોરેશન ખાતે મળેલી સંકલન સમિતિની બેઠકમાં વ્યક્ત કર્યો હતો. બેઠક દરમિયાન સાંસદે કોર્પોરેશન દ્વારા આ માટે કરવામાં આવેલા આયોજન અંગે પણ વિગતવાર માહિતી મેળવી વિચારોની આપ લે કરી હતી. યુવા સાંસદ એક ગ્રીન સિટીના આયોજનના ભાગરૂપે રોડ અને રસ્તાની બાજુ પર પેવર બ્લોકનો ઉપયોગ ઓછો કરી સસ્ટેનેબલ ગ્રીન પ્લાન્ટેશન કરવાની જરૂરિયાતની હિમાયત કરી હતી.
દર મહિને સાંસદ અને ધારાસભ્યોની કોર્પોરેશનમાં જે સંકલન બોલાવવામાં આવતી હોય છે, એમાં વિવિધ પ્રશ્નો વિસ્તારના ચર્ચા કરવામાં આવતા હોય છે. આજે નવી માગણીના રૂપમાં વોર્ડ નંબર એકમાં એસસી સમાજ અને અમારો છ્યાસી ગામનો એસસી સમાજ ખૂબ મોટી સંખ્યામાં વસે છે, તો એ સમાજ માટે કોમ્યુનિટી હોલ એ વોર્ડ નંબર એકમાં બનાવવામાં આવે એવી અમે રજૂઆત કરી છે અને ત્યાંથી યોગ્ય પ્રતિભાવ કે કોમ્યુનિટી હોલ પણ ત્યાં બનાવવામાં આવશે ભવિષ્યમાં, એવો યોગ્ય પ્રતિભાવ પણ અમને કોર્પોરેશન તરફથી મળ્યો છે. એની સાથે જે કેટલાક પાછળ જૂના પ્રશ્નો અમારા પહેલાં ચર્ચામાં મુકાયેલા હતા એનો પ્રોગ્રેસ રિપોર્ટ પણ અમે માગ્યો છે. ઇસ્કોન હાઇટ્સની જગ્યાની અંદર શાક માર્કેટ ખસેડવા માટેની જે કમ્પાઉન્ડ વોલનું નિર્માણ ચાલે છે એ કામ કેટલું પ્રગતિમાં છે, ત્યાં નવું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની ડિઝાઇન કેટલું પ્રગતિમાં છે, છાણી કેનાલ પાસે લિનિયર પાર્ક બનાવવાની વાત છે તો એનું કામ ડિઝાઇનિંગ કેટલું પ્રગતિમાં છે. એની સાથે અકોટા પીએચસી સોરી ગોરવા પીએચસીની બાજુમાં પણ નવીન ગાર્ડન બને અને એ પણ ઝેન કક્ષાનો ગાર્ડન બને, ઝેન ગાર્ડન કહેવાય એવી કક્ષાનો બને, એનું પણ ડિઝાઇનિંગ કેટલી જગ્યા પર છે. જે પ્રમાણે ગુજરાત હાઉસિંગ બોર્ડના અશ્વિની કુમારજી માનનીય મુખ્યમંત્રીશ્રી જોડે અમારી ચર્ચા થઈ છે, માનનીય હર્ષભાઈ સંઘવી જોડે અમારી ચર્ચા થઈ છે, એ પ્રમાણે દશામા તળાવની ડેવલપમેન્ટની મંજૂરી, એનો ડીપીઆર બનાવવો, એમાં બાજુમાં ગાર્ડન અને હવે જે વિસ્તારની વર્ષો જૂની માંગ છે દશામા તળાવ અને અમારા ગોરવા વિસ્તારની કે ટાંકી બનાવવાની વાત, તો અમે ટાંકી બનાવવાનું પણ ગુજરાત હાઉસિંગ બોર્ડ જોડે એ જ ભાગની અંદર જમીનની માગણી કરી છે. મેં પોતે લેટર લખીને માગણી કરી છે અને માનનીય મ્યુનિસિપલ કમિશનર પણ દરખાસ્ત ત્યાં કરવાના છે. તો આ તમામ કામ એટલે ટાંકી સહિતના એના પણ વિષયની આજે ત્યાં રજૂઆત કરવામાં આવી હતી.
ગુજરાત હાઉસિંગ બોર્ડમાં ચાલતા બા બાપુજી ગાર્ડન, જે એક સિનિયર સિટીઝન ફોરમ આજ સુધી ચલાવતું હતું, એને કોર્પોરેશન હસ્તગત થાય. પ્રોડક્ટિવિટી રોડ પર એક હવેલી દ્વારા, ટ્રસ્ટ દ્વારા હવેલીના એ લોકો ચલાવતા હતા, એ પણ કોર્પોરેશન ભવિષ્યમાં હસ્તગત અને એક સારું ડેવલપમેન્ટ એ દિશામાં થાય એની પણ વાત કરવામાં આવી છે. આઈટીઆઈ પાંચ રસ્તા ત્વરિતે ખોલવા જોઈએ, જે વર્ષોની માંગ પેન્ડિંગ છે, તો એ દિશાની અંદર કોર્પોરેશને કેટલો પ્રોગ્રેસ કર્યો છે. અને ગોરવા છેલ્લે શાક માર્કેટ, એ ગોરવા શાક માર્કેટના જે ભાડા નથી ભરાયા એમાં તાત્કાલિક કાર્યવાહી કરીને એક સુનિયોજિત આયોજન કરીને શાક માર્કેટ ચાલે, સ્વચ્છતાનું ધોરણ જળવાય, ભાડા પણ લેવા જોઈએ અને ફેસિલિટી પણ વધારવી જોઈએ. આ બંનેની રજૂઆત આજે બધી જ રજૂઆત અમે કોર્પોરેશનમાં કરી છે.
સજેશન કર્યું કે આપણા કોર્પોરેશનમાં જે આપણા નેતા હતા ને ડેપ્યુટી મેયર હતા ચિરાગ ઝવેરી, એના માટે મૌન પાળવું જોઈએ. એના માટે પહેલાં પાંચ મિનિટ મૌન પરાયું. ત્યાર પછી જ્યારે શરૂ થયું ત્યારે મેં બે ચાર પાંચ સાત જે મુદ્દાના પ્રશ્નો છે એ મેં રજૂઆત કર્યા છે. ખાસ તો જે સવારે મોટરો અને મોટરસાઇકલ જે લોકો ધુએ છે એ વડોદરામાં આશરે ચારથી પાંચ હજાર લોકો હશે. એ લોકોને આપણે ઓનલાઈન, કારણ કે એ લોકો જ્યારે મોટર કે મોટરસાઇકલ ધુએ છે તો બેથી બેથી ત્રણ ડોલ પાણી વાપરે છે અને સ્કૂટરમાં પણ એક દોઢ ડોલ પાણી વાપરે છે. આ લોકોને આપણે ઓનલાઈન ભેગા કરવા પડે અને ત્યાર પછી એ લોકોને સમજ માટે એક ડોક્યુમેન્ટરી બતાવવાની, એ માટેનો જે બી ખર્ચ થશે એ હું પોતે આપીશ. એ લોકોનો નાસ્તાનો ખર્ચો હશે કે ડોક્યુમેન્ટનો, તો એક આ કરવું પડશે કે જેનાથી પાણીનો બચાવ થાય. બીજો પ્રશ્ન છે જે લારીઓ પર પાણીનો બગાડ થાય છે, એ બીજો પ્રશ્ન બી લારીઓવાળાને બી આપણે ભેગા કરવા પડશે ઓનલાઈન, ને પછી એ લોકોનું એક આપણે સરસ સંમેલન કરીશું, એ લોકોને બી શીખવાડીશું કે તમે પાણી કેમ ઓછું વાપરવું. આ એક બે પ્રશ્ન મેન છે. ત્રીજો ભેળસેળ માટે મેં બહુ કડકાઈથી વાત કરી. કોઈ બી ફેરિયો કે લારીવાળો કે કોઈ હોટલવાળો પૈસા વધારે લે એની કોઈને ચિંતા નથી, પણ શુદ્ધ ખાવાનું એને આપવું જ પડશે. બટાકા સડેલા હશે કે કોઈ વસ્તુ ખરાબ હશે તો એને પર કડકાઈ કરો. જે વારંવાર તેલની દુકાનો પકડાય છે એ તેલની દુકાનોવાળા વારંવાર ભેળસેળવાળું તેલ વેચતા હોય છે, એ દુકાનને સીલ કરો, ભલે હાઈકોર્ટમાં જાય, કોર્ટમાં જાય, પણ એ દુકાનોને છોડો નહીં. કારણ કે એક વાર પકડાય, બે વાર પકડાય, ચાર વાર પકડાય ને પછી એનો એ જ ધંધો કરે, એ ચલાવી નહીં લેવામાં આવે.
ખાસ એક પ્રશ્ન, જ્યારે હું આજે આફ્રિકાના અમુક શહેરોમાં ગયો ત્યારે એક બહુ સારી વસ્તુ જોયું. એક મોલમાં લગભગ બારસો તેરસો જેટલી દુકાનો હતી. એ દુકાનો જ્યારે રાત્રે બંધ થાય ત્યારે આગળ એક સિલિન્ડર મૂકીને બાયણા પાસે સિલિન્ડર આગ ઓલવવાનો મૂકીને જાય, અને કોઈ બી વખતે ફાયર થાય તો ત્યાંના જે સિક્યોરિટીવાળા હોય એ દુકાનનું તારું તોડી શકે છે અને આગ ઓલવી શકે છે. એવી રીતે જો રાવપુરા ટાવર પાસે ચાર દુકાનો જ્યારે એક સરખી હરગી ગઈ એક સાથે, જો ત્યાં એ દુકાનવાળાએ સિલિન્ડર રાખ્યા હોત તો સવારના પબ્લિક ત્યાં હતી જ, તો એક દુકાન જ હરગી હતી પહેલાં ને પછી ચાર હરગી ગઈ. આ આ એક મુદ્દો લેવા જેવો છે, પણ એના માટે ઉતાવળ કરવા જેવી નથી. એમાં બે ત્રણ વર્ષ બધાને વેપારીઓની સંમતિ લેવી પડે ને પછી આ પ્રશ્ન કરવો પડે. આ એક પ્રશ્નથી ઘણું ફાયદો થશે લોકોને. બીજું, ફાયર સિસ્ટમ માટે આપણે બહુ કડકાઈ કરી દવાખાનામાં, સ્કૂલોમાં, મોટા મોટા હાઈ રાઇઝ બિલ્ડિંગમાં, પણ ફાયર સિસ્ટમ ચલાવતા કોને આવડે છે? કોઈને નથી આવડતું. આગ લાગશે, ફાયર સિસ્ટમ હશે, પણ ફાયર સિસ્ટમ ચલાવતા કોઈને નથી આવડતી. આ માટે ટ્રેનિંગ આપવી પડશે હાઈરાઇઝ બિલ્ડિંગવાળાને, સ્કૂલોવાળાને. ના, આગ ઓલવવી સહેલી બાબત નથી. આગ ઓલવવાની ટ્રેનિંગો વર્ષોથી લીધા પછી ફાયર ઓફિસ ફાયરમાં નોકરી મળે છે. તો આના માટે બી થોડીક એને જાણકારી આપવી પડશે. તમે એને ભલે વીસ લાખ કે ચાલીસ લાખ રૂપિયાની ફાયર સિસ્ટમ નાખી, પણ ફાયર સિસ્ટમ ચલાવતા નહીં આવડે તો પછી એ ફાયર સિસ્ટમ કામની શું છે? એ બી એક મેં વાત કરી છે. ખાસ કરીને બીજો એક પ્રશ્ન છે કે પ્રતાપ સરોવર જે આપણે ભૂતકાળમાં તમે આપ બધા જ ત્યાં આવેલા છો, એનું સરકાર જોડે મોનિટરિંગ તમારે ચાલુ કરવું પડશે. કારણ કે આ તલાવનું જો પાણી આપણે તલાવ ઊંડું કરીએ, આ તલાવ લગભગ સવાસો વર્ષ જૂનું છે, એમાં માટી કામ કરવાનું છે, ખોદવાની, પારો નવા બનાવવાની છે. આ બધાનો લગભગ પંદરસો કરોડ જેટલો ખર્ચો આશરે પહેલાં ભૂતકાળમાં મને મળેલો છે. આના ઉપર પૂરેપૂરું ધ્યાન આપીશું તો vadodara શહેરને પાણીની તંગી નહીં પડે. પાણીમાં ખાસ કરીને જે પૂર્વ ઝોનમાં પાણીની બહુ તકલીફ છે, તો સિત્તેર હજાર જેટલા કનેક્શનો ભૂતકાળમાં આ જ ડિપાર્ટમેન્ટના વોટર વર્ક્સ ડિપાર્ટમેન્ટે મને આપેલા છે. વારંવાર હું કહું છું કે આ સિત્તેર હજાર કનેક્શન કાયદેસર કરો, જે બી હોય એના સીલ, જે આજવાથી જે બી પાણી આવે છે એમાં ડાયરેક્ટ લાઈનો જોડી દીધી છે. ઘણા લોકો એવા છે, ઘણી હોસ્પિટલો એવી છે, ઘણા હાઈરાઇઝ બિલ્ડિંગ એવા છે, બેની લાઈન, ત્રણની લાઈન, દોઢની લાઈન બધી ગેરકાયદેસર જોડેલી છે. એટલે જે કાયદેસર પૈસા ભરે છે એને પાણી નથી મળતું. એટલે આ બધું તમારે જોવું પડશે ને આને ઉપર કરવું પડશે. તેલની જે મેં વાત કરી, સિટી એન્જિનિયર અને ગાર્ડન સુપરિન્ટેન્ડન્ટ, આ બે તાત્કાલિક ભરો, કારણ કે સિટી એન્જિનિયર બહુ મહત્ત્વની વસ્તુ છે. એ જો બરાબર નહીં ભરાય તો vadodara શહેરના કામો નહીં થાય. ખાસ કરીને મારા વિસ્તારના કામમાં વરસદ તલાવ, મારે તો એક બે તલાવ જ બાકી છે. વરસદ તલાવનું કામ બ્યુટિફિકેશનનું થાય એના માટે વાત થઈ. જીઆઈડીસી વડસર બ્રિજ સુધીનો જે રસ્તો ખુલ્લો કરવાનો, જેથી માનેજાના લોકો ઝડપથી આ સાઈડ ઉપર આવી શકે. એ જે માનેજામાં એબીપી એપી જે ફેક્ટરી છે એને સ્મશાનનો રસ્તો દબાયેલો છે. કોઈ બી હિસાબે કરો એ કે પછી અમારે ના છૂટકે ત્યાંના લોકો આંદોલન કરશે અને એમની જવાબદારી કોર્પોરેશનની રહેશે. કારણ કે આ બહુ વખતથી આ પ્રશ્ન, કારણ કે ત્રણ કિલોમીટર લગીને ગામડામાં હજુ જે સિસ્ટમ છે, કોઈ એમ્બ્યુલન્સમાં લઈ નથી જતા, તો તમારે આ રસ્તો ખુલ્લો કરાવવો પડશે, કારણ કે આ રસ્તો ગેરકાયદેસર દબાયેલો છે એબીબીએ. એક આ પ્રશ્ન છે. ને ખાસ કરીને જે વડસરનું સ્મશાન છે એ એનું રિનોવેશન, કારણ કે વરસાદ સ્મશાનમાં જવાનો બહુ તકલીફ છે. એ ભલે મારા વિસ્તારમાં નથી, પરંતુ મને વારંવાર આ વડસર સમાજ સ્મશાનની રજૂઆત મળી છે, એટલે એ રોડ તાત્કાલિક કરવા માટે કમિશનરે બી.
આજે હા બોલ. હા હેમાંગભાઈ, આજે એમપી એમએલએ સંકલન બેઠક હતી, કયા કયા મુદ્દે તંત્રનું ધ્યાન દોર્યું છે, શું કહેશો?
આજે કોર્પોરેશન ખાતે સંકલન બેઠકની અંદર તમામ ધારાસભ્યશ્રીઓ અને સાંસદ તથા તમામ અધિકારીઓ સાથે વિકાસ કાર્યોનું એક રિવ્યૂ કરવામાં આવ્યું. સાથે માન્ય સાંસદ, પૂર્વ સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટના દ્વારા હાથમાં લેવાયેલા વિકાસ કાર્યો જે હજુ બાકી હોય એ કેટલી પ્રગતિ ઉપર છે અને એમાં કઈ પ્રકારે વધારેમાં વધારે વહેલી તકે તેઓ પૂર્ણ થાય એ બાબતે પણ ચર્ચા કરવામાં આવી. સાથે નવા વિકાસના કાર્યો કયા લેવા, જેમ કે આપણે વડોદરાની અંદર ખૂબ સારા ઇન્ટરનેશનલ લેવલના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ આવેલા છે અને જ્યારે મોદી સાહેબે એક મિશન ઓલિમ્પિક ઉપાડ્યું છે ત્યારે પેરાલિમ્પિકના પણ જેટલા પ્લેયર્સ છે એમના માટે એક્સેસિબલ તમામ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ થાય. જેમ કે ખૂબ નાની નાની વાતો છે કે જ્યારે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં એન્ટ્રી માટે દિવ્યાંગો માટે રેમ્પ હોય, વોશરૂમમાં દિવ્યાંગો માટેની અલાયદી સુવિધા હોય, એ માટેનું એક આખો એક્શન પ્લાન કોર્પોરેશન દ્વારા તૈયાર થવામાં આવે એ બાબતે ચર્ચા કરી. સાથે પાણીનો જે પ્રશ્ન છે, પાણીના પ્રશ્નને લઈને આ સમગ્ર વડોદરાને એક જે ચિંતા છે તે બાબતે વિસ્તૃત ચર્ચા કરીને કયા પ્રકારનો શોર્ટ ટર્મ અને લોંગ ટર્મ પ્લાન કોર્પોરેશન બનાવી રહી છે. કોર્પોરેશન દ્વારા પણ ખૂબ સારી રીતે અમને એ સમજાવવામાં આવ્યું, જેથી ભવિષ્યમાં ધીરે ધીરે આ જે પાણીની જે તકલીફ છે એ ઓછી થાય. અને સાથે જે ગ્રીન બ્યુટિફિકેશન કોર્પોરેશનના દ્વારા રોડ, રસ્તા અને જે ગ્રીન પ્લોટ્સનું હોય છે તેમાં પેવર બ્લોકનો ઉપયોગ ઓછો થાય, સસ્ટેનેબલ ગ્રીન પ્લાન્ટેશન થાય અને એનો જે રેશિયો છે એ જળવાય. ઘણીવાર એવું હોય કે ગ્રીન વિસ્તારની અંદર પેવર બ્લોક આવી જાય તો આપણા જે શહેરની ગ્રીનરી છે તેને લઈને પણ અસર થતી હોય, તો એ બાબતે પણ એક રિવ્યૂ કર્યું, સમીક્ષા કરી અને સાથે તમામ સાથી અમારા ધારાસભ્યશ્રીઓ છે એમના દ્વારા પણ ઘણા મુદ્દાઓ મૂકવામાં આવેલા, તે બાબતે ચર્ચા વિચારણા કરી.
જે રીતે સ્કૂલમાં ઘટના થઈ તે વિશે કંઈ ચર્ચા કરવામાં આવી છે?
જે સ્કૂલ માત્ર એક સ્કૂલ નહીં પરંતુ ફાયર સેફ્ટી, બિલ્ડિંગ સ્ટેબિલિટી એ તમામ બાબતે ચર્ચા કરવામાં આવી છે અને આવી બાબતોમાં તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓએ પણ એક એક સુરે વાત કહી છે કે આવા કોઈપણ અનસ્ટેબલ જે માળખાકીય સુવિધાઓ હોય એના ઉપર સદંતર ત્વરિત જ પગલાં લેવા જોઈએ. અને માનનીય મુખ્યમંત્રીશ્રીનું પણ એ બાબતે જે ટકોર છે કે એમાં કોઈપણ પ્રકારનું પ્રેશર આપણે પણ ના કરવું જોઈએ, એ બાબતે અમે કોર્પોરેશનને ટેકો આપ્યો છે.
ખાસ કરીને હવે અઢારસો બાળક જે છે તે આવતીકાલથી હવે પરમ દિવસથી ઓનલાઈન ભણશે, તેને કેવી રીતે જુઓ છો?
જે પ્રકારે અમારે વાત થઈ રહી છે, શિક્ષણાધિકારી આ બાબતે વિશેષ ચિંતા કરી રહ્યા છે અને કયા પ્રકારે વૈકલ્પિક વ્યવસ્થામાં એમનું શિક્ષણ ફરીથી પહેલાં જેવું થાય તે બાબતે પણ જિલ્લા શિક્ષણાધિકારી સાથે પણ મેં ચર્ચા કરી છે.